નીચે ધરતી અરે જિંદગી મારી.
પાકિસ્તાન હોટલે લઈ જાઓ.
આપા કે હોટલે આવે જમા દે રાજલાલ આપણે.
આ इस कारीगर को हम 5 लाख नहीं 50 लाख इनाम देंगे।
250 રૂપિયા છે.
અરે થઈ
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું અમારા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. કે આપણા બ્લોગ જોતા એટલે મજામાં જ હોય, પણ તમે મજામાં આવીશો પણ મારી મજા બગડી ગઈ. થોડોક અવાજમાં ફેરફાર થઈ ગયો છે, કેમ કે આપણે થોડીક તબિયત બગડી ગઈ છે. આજે 10 દિવસ ચેલેન્જનો આજે છે બીજો દિવસ અને સવાર સવારમાં જો અત્યારે હું કામે બેસી ગયો હું. નાસ્તો કરીને જ ઉપર આવ્યો, દવા હતી તો દવા પી લીધી છે. અને આજના બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો અને કાલનો વ્લોગ કેવો લાગ્યો પહેલા દિવસનો એ મને જરીક કોમેન્ટ કરીને કહી દેજો. કન્ટિન્યુ જોડાઈ રહેજો આજે બ્લોગની અંદર. અત્યારે વાગી ગયા 5 ને હું અત્યારે લાગી ગઈ હતી આપણને ભૂખ, તો આપણે લઈ આવી નાસ્તો. નાસ્તામાં લઈએ તો પફ ને સોડા હે ભાઈ. અત્યારે ને ફૂલ ભૂખ લાગી હતી, બપોરે આપણને મજા નથી એટલે કંઈ ખાધું નહોતું. અને આજે આપણે નાવાનું બાકી છે. આપણે દરરોજ નાવાનો ટાઈમ અને આપણે હાંજે જ નાહીએ, આપણે દિવસનો ટાઈમ જ નથી રહેતો. અને હજી થોડું કામ કરવાનું છે, તો કામ કરી નાખીને પછી ને નાહી લેજો. 5 વાગ્યે 6 વાગે આપણે કામ પૂરું થઈ ગયા છે. કીધું ને તમે મારો આઈફોન નહીં જોયો હોય એવું હું કહું, તમે નથી કહેતા. નકર તમને એમ થાય કે નકરો બ્લોગમાં આઈફોન જ બતાવી રાખ્યા. તો પોપ કે ખબર આવો લઈએ હોય કઈ વાંધો ના, ફટાફટ નાસ્તો કરી લઈને આપણે એને મિની બ્લોગ એડિટ કરવાનો હોય. પણ મિની બ્લોગ એડિટ કરવામાં વાંધો એ છે કે આપણા ફોનની અંદર કેપકટ હતું ને એમાં વ્લોગમાં થોડોક લોચો થઈ જાય છે. વ્લોગમાં એટલે કેપકટમાં ને આમ પ્રો ઇફેક્ટ આવી જાય એટલે વ્લોગ ડાઉનલોડ નથી થતો. તો આપણે હર્ષિલભાઈનો ફોન લઈ આવ્યા એ એમાં ને આપણે બધા કટકા મિની બ્લોગના નાખ્યા ને એમાં એડિટ કરવું. હવે એક તો 10 દિવસનો વ્લોગનો આપણે ચેલેન્જ લીધો હોય ને વિડીયો ટાઈમસર એડિટ ન થાય ને તો પછી પોસ્ટ ન થાય. એટલે પછી તાત્કાલિક હર્ષિલભાઈનો ફોન લઈ આવ્યો ને અત્યારે આમાં વિડીયો એડિટ કરવા બેઠો હું. તો જો એક કટકો તમને બતાવું કઈ રીતે એડિટ થઈ. જો સૌથી પહેલાં આને આની ઉપર આપણે વિડીયો માથે ક્લિક કરી દેવાનું અને જો રેકોર્ડ ઉપર આવી જવાનું અને આપણે રેકોર્ડિંગ ચાલુ કરી દેવાનું. જો ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારે મિલી કુમાર. સવાર સવારમાં નાઈને થઈ ગયા ફ્રેશ ને હું દક્ષભાઈ બે નીકળી ગયા ગામડા બાજુ. આ રીતનું ભાઈ કાંઈક હોય આપણે. અને જો તમે સંભળાવી દો અવાજ. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારે મિલી કુમાર. સવાર સવારમાં નાઈને થઈ ગયા ફ્રેશ ને હું દક્ષભાઈ બે નીકળી ગયા ગામડા બાજુ. આ રીતનું એડિટિંગ કાંઈક કરવાનું હોય ભાઈ. તો ફટાફટ હું મિની બ્લોગ એડિટ કરી નાખું પછી પોસ્ટ કરી દઉં આપણે ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર ને યુટ્યુબમાં હોતન અને ત્યાં પછી હું નાઈસ. અને આજે મંગળવારે તો મેલીમાના દર્શન કરવા માટે પણ જવાનું છે. અત્યારે જો નાગરાજભાઈ આપણે આટલું શેમ્પુ લઈ આવ્યા છે. અને તમારે દિવાળી અત્યારે નવરાત્રી હાલે કે દિવાળી હાલે પેલા એ કહેતો મને. હે રમવાનું એમ નહીં, અત્યારે તો બધા દાંડિયા રસ રમવા જાય છે, તું આ અગરબત્તી લઈને ફટાકડા કાં ફોડેસ? હે, હજી ફટાકડા ફોડવાની વાર નથી? વાર હે કે નથી વાર? પેલા thank you, હજી એક વાર તે મને શેમ્પુ લઈ દીધું ને. અને આ છોકરીઓના કપડાં કાં પહેરે? આમ જો આ નાગરાજ છે ને, છોકરીઓના કપડાં પહેરવાનું ચાલુ કરી દીધું એ. આમ જો તો આગો ઉભો હતો, ચડ્ડો ને ટી શર્ટ આવું પહેરવાનું એ. સારું હાલ, હું નાઈ આવું, ટાટા કહી દે. અત્યારે ભાઈ ને નાઈને આપણે નીકળી ગયા ઘરની બહાર ને જવાનું હોય આજે મંગળવારે તો મેલડીમાના દર્શન કરવા માટે. તમને થોડોક થોડોક છાંટા આવતા હતા ને, તો હર્ષિતભાઈને કીધું તમારી ફોર્ચ્યુનર કાઢો, તો ફોર્ચ્યુનર લઈને મેલડીમાના દર્શન કરતા આવી. અને રસ્તામાંથી એક પેસેન્જરે બિહાર લીધા, બતાવી દે પેસેન્જર કોને? અમારા દક્ષભાઈ, દક્ષભાઈ કોરી હો ભાઈ, આપણા ભાઈ પેસેન્જર બની ગયા. અને એરવાર બીજા અજીતભાઈ શૂટિંગ કરતા હતા જી ભાઈ, હર્ષિલભાઈ, જય સિયારામ.
જય સિયારામ.
અને જો ભાઈ મારી ફોર્ચ્યુનર કાઢી છે અને 150 150 જઈ ત્યાં 150. થોડોક ઓલું કાંટોમાં થોડુંક મિસ્ટેક છે આમાં, આમ કાયદેસર હું સાચું જ બોલીશું, ખોટું બોલવાની આપણે ટેવ થોડીક થોડી
એવું નથી.
કાંટો બંધ.
એમ કંઈક કંઈક બોલું વ્લોગમાં, એકાદી બે ચાર વાર છ વાર એવી રીતે ખોટું બોલું.
કયક કયક.
આજે હવે બીજું નોરતું તો મેં કીધું મેલીમાના દર્શન કરવા, જો કે અમે મંગળવારે જઈએ જ છીએ ને, તો અત્યારે અમે નીકળી ગયા મેલીમાના દર્શન કરવા માટે. અને આ વરસાદ ને ક્યારેક ક્યારેક છાંટા હમણાં આવતા હતા, અત્યારે તો હાવ રહી ગયો હે. તો માતાજી કઈ વરસાદ ન આવે તો સારું હે. તો હું એ બધે ખેલે પાસ લીધા હે તો બધાને પૈસા વસૂલ થઈ જાય.
એટલે રાજભાઈ રમવા જવાનું આજે?
રમવા તો જવાનું જ હોય ને.
વરસાદ આવતો હતો, મેં કીધું નક્કી ન હોય ભાઈ.
જો આ ટાર્ઝન ગાડી છે, એટલે આ એ હાથે હાથે હાલે, જો પાવર સ્ટેરિંગ વાળી કઈ જેવી રીતે.
આમ આગળ જો, આગળ જાદુ.
તો કાંઈ વાંધો નહીં, અમે ફટાફટ ત્યાં ને મેલીમાં જઈને દર્શન કરી નાખી.
ઘેર થઈ ગયા.
અને એમાં એવું આજ મંગળવારે નકા તો તમને દર્શન કરાવે તો જો ને મંગળવારે અલાઉડ નથી ફોન ને શૂટિંગ કરવાનું, તો એ થશે તો તમને દર્શન કરાવી દઈશ. તમે મેલીમાના દર્શન કરી લીધા ને હવે નીકળી ગયા ઘર બાજુ હાલીને. તમને એમ થતું અમે હાલીને જઈએ, એવું નથી, હાલીને નથી જતા. અમારી ફોર્ચ્યુનર ગાડી છે ને હર્ષિલભાઈની, અંદર જગ્યા નથી ને એવડું ટ્રાફિક હતું, તમે એને બારે પાર્કિંગ કરીને ગયા. જો આ ભાઈ પછી એમ ન કહેતા ફોર્ચ્યુનર નથી હો, તમને આ પહેલા કીધું હતું ને, હજી તમને કહું ખોટું નથી ચાલુ થાય ને. મને આવડે હો, બધું આવડે.
લોક ખોલતાય નથી આવડતું, એ પૂછીને તરત લોક ખોલતાય નથી આવડતું, એ પૂછેસ તું હર્ષિલભાઈ ને.
હે આ તો આમથી ગાડી હાંકતા આવડે ને એ જ મોટી વાત છે.
ખાલી એન્ડો લોક ખોલતા નથી આવડતું.
હે હર્ષિલ, ગાડી હકાલતા આવડે ને એ જ મોટી વાત છે.
હા, એ જ મોટી વાત છે.
બાકી લોક ખોલતા તો ભલે બીજાને પૂછવું પડે.
પૂછ્યું કાંઈ નથી, ચાપ દેખાય બરોબર. તું જાજુ કાંઈ બોલ તો.
એ તો મેં દેખાડી ભાઈ, આમાં હે એવું ઊંધું હે ને, એટલે બીજું કઈ નથી.
હા
ટોપ મોડલ એન્ડો.
હવે ઊંધું કરાવ્યું હે, સમજો.
હા તો ચાલુ હોય છે રિવેસ કરે ને આમ આવડું મોટું પાકેટ મારે શું કરવું એ પૈસા તો આવડી ભાઈ હોય એવું કે દક્ષ
અરે
તો પછી
પગાર થઈ ગયો દક્ષભાઈ?
હજી પગાર નો થાય.
રિવેસ નો કેમેરા ચાલુ.
રિવેસ મારતો જો શીખાડું. ટૂટું વાગે કે નથી વાગતો આમાં?
ટૂ ની જરૂર જ ન પડે યાર, આવડો મોટો કેમેરો આપી દીધો.
હા, એ વાત છે. તો હાલો ફટાફટ ઘર બાજુ નીકળી જાવી. કયો ગોગો આવડે? ગાવ હાલો, તમે જેને જી આવડે, જી મજા. વાહ, તને આવડે આવું કઈ? તો હું હવે તને આવડે?
એ તો ભાગા મને આવડે.
હર્ષિલ, તને ઘોઘાતા આવડે? તો આ છોકરાઓ ભાઈ શેરીના નીકળ્યા હતા શેરીમાંથી. ભાઈ આવજો કાલે, કાલ મારી ઘરે આવજો. મારું ઘર જોયું ને?
હા.
હાલો કાલે આવજો.
હા.
Bye bye.
Bye bye. Bye.
ખબર તું વિડીયોમાં મૂકી દઈશ.
વિડીયો નથી બનાવતો હું.
તને શું ખાવું છે?
હું પિક્ચર બનાવું, પિક્ચર. સવારે તો પાવ બટેટા ખાતો હોય પેંડક રોડે, મેં જોયો હે.
સાચું બોલ, ખોટું બોલ.
ઘરે હવાર નાસ્તા કરતો પેંડક રોડે પાવ બટેટા ખાતો હોય.
જો તમે
અને આનો ચેન જોવો તમે ખાલી.
હા
ચેન જો. અરે કઈ આમ લાઈટ મારા ફોન ની પડી ને, નકરો ચેન જ ચેમકો, બીજું કઈ ન જ દેખાડું, ખાલી ચેન જ દેખાડું.
કાળો હંતાઈ ગયો.
તો કઈ કેવા માંગીશ આના માટે? બે શબ્દ કહીશ કેને?
ખોટો હે ભાઈ.
જો હવે કહી દીધું બગસરા.
એમણે મોઢું નથી દેખાયું એટલે તો ચેન ચમકે.
ફેરન lovely.
જમી લીધું? થઈ ગયો રેડી કમ્પ્લીટ? તે જમી લીધું?
હા ભાઈ, ખાઈ લીધું.
પાકું?
પાકું.
આપણે જમી લીધું હે અને બૂટ ખાલી પહેરવાના બાકી છે.
પ્લેન લઈને નીકળવાનું.
ત્યાં પાવ બટેટા ત્યાં નથી દેતા, ત્યાં લાણી નથી આપતા.
પાવ બટેટા.
ત્યાં કઈ આ દક્ષ તો લાણી હાટું આવતો, દક્ષ ને બધું ત્યાં લાણી આપશે. ત્યાં કઈ લાણી છોકરાઓને લાણી ન આપે, કઈ આપે? આપણે એને મસ્ત મજાનું જમી લીધું હોય ને હવે એને આપણે બૂટ પહેરી લઈને તો નીકળી જાવી. અમે રમવા જવાનું હે.
ફોન આવ્યો હતો ને તારો?
ફોન નતો આવ્યો.
દુબઈ જવાની.
ઠેલો હતો, ઠેલો.
દુબઈ જવાની
ઓલો વિડીયો વધારે કોનો વાયરલ થાય એમાં આવ્યો હતી ને, એ ઠેલો હતો, એ ફોન હતો. ફોન નું ખાલી બોક્સ હતું.
દુબઈ જવાની.
હા, મને ફોન નું બોક્સ આપ્યું ગયા વર્ષે આવું ગિફ્ટમાં, અંદરથી ઠેલો નીકળ્યો.
10 10 દી માં ચેલેન્જમાં.
હા, 10 દીનો ચેલેન્જમાં.
10 ને 5.
દરરોજ તારે આનું મોઢું જોવું પડશે હવે હવારમાં. દરરોજ તારે હવારમાં આનું મોઢું જોવું જોઈએ.
હા, નકર તારો દી બગડશે, હું હજી કહું.
મારો બ્લોગ જોઈશ એટલે તને કાળું દેખાય દરરોજ 10 દીના બ્લોગ ની અંદર.
હા, હાઈ જતો તને જોવા મળી.
કાળું ના મીડિયમ કાળું.
તો હું કેવો
રૂપાળી રાખ.
ફૂલ તો કેવા જેવું તેવા
થઈ ગયું. એટલી બધી મને વખાણ ન કરો, મને બહુ વખાણ ગમતા નથી.
ચમકે છે હો, સાચું.
Thank you, thank you. આજે હવે 100 રૂપિયા વાપરો દે, આજે 100 રૂપિયા વાપરો દે.
લાવો હાલો.
કડી ખામાં વ્લોગ બંધ કરી દઉં.
આ ભાઈ હે ને આપણી ગાડીમાં હે ને થોડી કારીગીરી કરે છે, કિક નથી લાગતી.
થઈ ગયું.
इस कारीगर को हम 5 लाख में
250 રૂપિયા,
આમ તો કર.
250 રૂપિયા,
કર્યું ભાઈ કર્યું.
इस कारीगर को हम 5 लाख नहीं 50 लाख इनाम देंगे।
250 રૂપિયા છે.
અરે થઈ જા,
ફોન આગો રાખ ભાઈ.
રોકડા દે, ચાલુ વિડીયો દઈ દે ને, દઈ દે ને.
ડન. અરે ડન દઈ દેવું.
પછી
આ ફોન ચાલુ છે હમણાં, પછી દઈ દઉં. આ વિડીયો બ્લોગ.
પછી હાથ ધોવા જાવ, પેલા પૈસા આપી દે ને, દઈ દે ને ભાઈ.
અરે હા તું ધોઈ દો, હાબુ દઈ દઉં, હાબુ લઈ દઉં.
અરે હું ધોઈ આવું, પેલા પૈસા દઈ દે ને,
અરે દઈ દઉં,
ખીચામાં હોવા તો જોઈને તાત્કાલિક
પેલા પૈસા તો દઈ દે.
પણ ઉપલા ગીચામાં, મારે ગીચામાં આમ છે સમજો, પાકીટમાં હું હમણાં બતાવી દઉં.
ક્યાંથી કાઢશે?
કરતા હોય કરો, અમારા ચારા ન કરો, નકર તમારે ઘરે કહે છે કે
એક તો 150 રૂપિયામાં કામે જાવું.
એક તો તમે લેંઘો બદલાવતા નથી, પાંચ પાંચ દીએ.
આ ભાઈ હે ને આપણી ગાડીનું કામ કરી દીધું એટલે ઇસ કારીગર કો હમ 50 લાખ ઇનામ દેંગે.
આવું કામ કરવું હોય તો ક્યાં આવવાનું? lovely raja પાસે.
lovely રાજા પાસે.
ત્યારે અમે એને રમવા નીકળી ગયા ને, પણ આંબાલાલે કીધું હતું ખબર હે થોડા દી પહેલા કે નવરાત્રીમાં પહેલા બીજા નોરતે આવશે.
હા
તો મને એવું લાગતું નતું કે આવશે એવું, પણ આજે બીજું નોરતું હે ને તો વરસાદ આવી ગયો, એમાં 100% જોઈ લે આમ.
એ રોલ પલળી ગયો. આમાં મારે કઈ રીતે મારો કોન્ફિડન્સ
અને આને હજી આમાં નંબર લેવો તો આમાં નંબર આનો કેમ આવશે હવે?
આમાં નો આવે ભાઈ.
ત્યાં જઈને જોવું પડશે કે આપણું ગ્રાઉન્ડ પલળ્યું હે કે નથી પલળ્યું. તમારે મને ને દરેક જમાડવા લઈ જવો પડે. તમને એમ થવું જોઈએ કે અમારો ભાઈ કાંક છે, બરોબર ને?
લઈ જાઓ જમાડવાને, ક્યાં લઈ જાઓ ખબર?
આ લોકોને એવું ન થવું જોઈએ કે હું આવું મોટું કાંક કામ કરું તો મને જમાડવા ન લઈ જાવ.
આમ સમજો, આપણે એને જમાડવા લઈ જ જાઓ હે. ક્યાં લઈ જાઓ હે?
આ લોકો મને કે લઈ નથી જતા.
આને આને એને આ પાકિસ્તાન ઓટલે લઈ જાઓ
આપા કે ઓટલે આને જમા દે રાજલાલ આપણે.
તોય રાજી, તોય રાજી, તોય રાજી થઈ ગયો જો ખાવા હાટુ.
આ તો એના છોકરા હાચવતો હોય આ ભવ્ય રે. ખાવાનું તો હોય ને, ખાવા હાટું તો આપણે જૈનમાં છીએ નહીં?
ખાવાનું પેલા એને હે રાજલાલને.
એટલે આ બધા રે ને લુખી લાસી છે. સોડા મારી બી, સોડા મારી બી જાય યાર.
ત્યાં બધા કોળા ભાત છે, આ કોળા ભાત છે બધાય.
ચકલા કોઈ દી બાદ દો ભલે,
અને બાદ કોઈ દી ચકલા બને.
બાજ ને હુકમ ચકલા બનાવવા જ જોઈએ, બાજ ને હુકમ ચકલા બનાવવા જોઈએ. બાજે કોઈ દી કીધું હે?
Thank you so much.
શું વાત છે! ત્યારે આપણે મિલનભાઈ રાજકોટનું ઘરેણું, એમને ઇન્વાઇટ કરશું, કેમ કે અહીંયા ઘાયલ કેટલાય છે.
અરે ઉપર આપને નીચે ધરતી, અરે જિંદગી મારી
બધા ખેલૈયાઓ થોડા દૂર જતા રહેશો. એક રાઉન્ડ બનાવશો પ્લીઝ. બધા લોકો દૂર જતા રહેશો. બધા એક રાઉન્ડ બનાવશો. સરસ મજાના.
મસ્ત મજાનું રમીને નીકળી ગયા ઘર બાજુ. અને અમારે હોન્ડા ઠેઠ અહીંયા ઠેઠ પાર્કિંગ કરેલું હતું ને, એટલે અમારે હાલીને આવવું પડ્યું. તો દક્ષભાઈ હોન્ડા કાર્ડ લઈને હવે નીકળી જાય ઘર બાજુ. અને તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું ત્રીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.